તો નમસ્કાર મિત્રો, આજે આપણે નવઘણ કુવાનો ઈતિહાસ જાણીશું, તો તમે બધા આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. નવઘણ કુવો ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લામાં આવેલો છે. જુનાગઢના ઉપરકોટ કિલ્લામાં આ અદ્ભુત અને ઐતિહાસિક કૂવો આવેલો છે. આ કૂવો ગુજરાતમાં સૌથી જૂનો અને અદ્ભુત કૂવાઓ પૈકી એક આવેલ છે. આ કૂવાનું બાંધકામ રા નવઘણે કરાવ્યું હતું, એટલે આ કૂવાનું નામ નવઘણ કુવો પાડવામાં આવ્યું. અને આ કૂવાની બાંધકામની શરૂઆત બીજીથી સાતમી સદીમાં કરવામાં આવ્યું હતું. આ કૂવાનું બાંધકામ અગિયારમીથી બારમી સદીમાં પૂર્ણ થયું હોવાનું મનાય છે. કૂવા સુધી પહોંચવા ગોળાકાર આકારમાં પગથિયાં બનાવવામાં આવ્યા છે. તેનું બાંધકામ તેના પુત્ર રા ખેંગારના સમયમાં પૂરું થયું હોવાનું મનાય છે. કૂવામાં નીચે પહોંચવા વર્તુળાકાર સીડી બનાવવામાં આવી છે અને કૂવાની દિવાલમાં નાના નાના છિદ્રો બનાવવામાં આવ્યા છે, જેથી કૂવામાં પ્રકાશ અને કૂવો ઠંડો રહે તે માટે આ બાંધકામ કરવામાં આવ્યું છે. આ કૂવા માટે એક પંક્તિ પણ પ્રચલિત છે, અડીકડી વાવ અને નવઘણ કૂવો, જેને ન જોયો એ જીવતો મુવો. આ કૂવો આશરે બત્રીસ ફૂટ લાંબો અને એટલો જ પહોળો છે. આ કૂવાને ભમરિયો કૂવો પણ કહેવામાં આવે છે. ગુજરાતમાં આમ તો ઘણાય ભમરિયા કૂવા આવેલા છે, પણ નવઘણ કૂવાની વિશેષતા અલગ છે. કૂવાની અંદર પ્રવેશ કરતા પહેલાં રા નવઘણના કુળદેવી આઈ શ્રી ખોડિયારમાંનું મંદિર આવેલું છે. એવું માનવામાં આવે છે કે પહેલાં મંદિરે દર્શન કરી પછી કૂવામાં પ્રવેશ કરવો જોઈએ. જો મિત્રો તમે જુનાગઢ આવો તો નવઘણ કુવો જોવાનું ભૂલતા નહીં અને આ કૂવાનો ઈતિહાસ જાણવાનું ભૂલતા નહીં. આ કૂવો ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસો દર્શાવે છે. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો કાંઈ ભૂલ દેખાતી હોય તો કોમેન્ટ કરીને અમને જણાવજો.